દેશની અંદર જ્યારે 2014થી 24ની અંદર જ્યારે બાટલાની વાત કરીએ તો 437 રૂપિયા 2014ની અંદર બાટલો હતો. એ આજે બાટલો તમે જોઈ શકો છો કે 1200 રૂપિયાથી પણ વધારે હોય, ત્યારે દેશના યુવાનો બેરોજગારીથી કંટાળી ગયા હોય ત્યારે એને સંદેશો ખાસ આપવા માટે કે જ્યારે એક મિનિસ્ટર એવું બોલ્યા હતા જે તે સમયની અંદર કે તમે પકોડા તરો, તો શું ભારતના યુવાનો પકોડા તરવા માટે રાખ્યા છે? તો પકોડા તરવા માટે પણ ખાસ કરીને જોતું હોય તો ગેસનો બાટલો જોતો હોય છે. આજે 1200 400 વાળો 1200 પહોંચ્યો. આજે 300 300% જ્યારે ભાવ વધાર્યો હોય સરકાર દ્વારા, ત્યારે એક એના મિનિસ્ટર હતા જે તે સમયે રોડ ઉપર બાટલો લઈને નીકળી જતા કે ક્યાં ગયા એને? આ પ્રશ્ન આજે હું પૂછવા માગું, તમે બધા છો ક્યાં? આજે ભારતની જનતા બેરોજગારીથી અને ગેસના બાટલા હોય, પેટ્રોલ ડીઝલ હોય, એનાથી ત્રસ્ત થઈ ગઈ છે. ત્યારે એક સંદેશો ખાસ લોકોને આપવા નીકળો છું કે આ રીતે તમે મતદાન કરો, તમારા એક મતથી શું ફેર પડવાનો છે? એક મતનું મૂલ્ય આપને પણ ખ્યાલ હોવું જોઈએ કે હું એક મતદાન કરવા નહીં જાઉં તો સરકાર પડી પણ જાય અને સરકાર બની પણ જાય. એ ખાસ કરીને નમ્ર વિનંતી કે લોકોએ પણ મતદાન કરવું જોઈએ.
યુવાઓને શું અપીલ કરશો?
ખાસ કરીને યુવા વર્ગને એક મારી ખાસ નમ્ર અપીલ છે કે તમે એલઆરડીની પરીક્ષાનું તૈયારી કરી હોય, યુપીએસસીની, જીપીએસસીની, કોલેજની, તલાટીની, મંત્રીની, જેની પરીક્ષામાં તમે તૈયારી કરી હોય ને છેલ્લા 2 કલાકમાં તમારું પેપર ફૂટ્યું હોય તો તમારી પેપરને ખાસ યાદ રાખી અને નમ્ર અપીલ કે એને યાદ રાખીને મતદાન કરવું હોય, જેથી કરીને આપનું મૂલ્ય શું છે, આપના મતનું મૂલ્ય શું છે એ સમજાઈ જાય અને આવનારા દિવસોની અંદર પેપર ન ફૂટે ને તમારા જેવા બેરોજગાર યુવાનો જે છે એને નોકરી પણ મળી રહે. આ સંદેશો ખાસ આપવા માગું છું.